આજે આપણે બનાવીશું રાજાપુરીમાંથી આમચૂર પાઉડર. આમચૂર પાઉડર બનાવવા માટે 1.5 કિલો રાજાપુરી કેરી મેં લીધેલી છે. એ કેરીને છાલ ઉતારીને આવી રીતના રેડી કરી લીધી છે અને આવા લાંબા લાંબા પીસ અત્યારે તૈયાર કરી લીધા છે. આ કેરીમાંથી પણ આપણે પીસ તૈયાર કરી લઈશું. આવી રીતના કેરીના આપણે પીસ તૈયાર કરી લેવાના છે. કેરી જે છે તે એકદમ કડક કેરી પસંદ કરીશું. આમચૂર પાઉડર જે છે તે ઘરે બનાવવાથી ખૂબ જ સહેલો પડે છે. બજારનો આમચૂર પાઉડર જે છે તે આપણને થોડોક મોંઘો પડે છે. આવી જ રીતના બધી કેરીમાંથી આપણે ગોટલા કાઢી લેવાના છે. આપણે જે બટેકાની કાતરી કરીએ છીએ તે છીણી લેવાની છે. આ લાંબા પીસ જે બનાવેલા હતા એમાંથી આપણે કાતરી તૈયાર કરી લઈશું. પતલી પતલી કાતરી કરવાથી, તડકામાં સૂકવવાથી આપણી બધી જ કેરી છીણાઈ ગઈ છે. હવે આને તડકામાં આપણે સૂકવી દઈએ.
હવે આ જે કેરી છે એને આવી રીતના આપણે કોળી આપણે તડકામાં સૂકવી દઈશું. આવી રીતના બધી કેરી છૂટી છૂટી આપણે સૂકવવાની છે. આમચૂર પાવડર જ્યારે આપણે બનાવતા હોય ત્યારે કેરીની જે છાલ કાઢવી ફરજિયાત છે. કેરીની છાલ કાઢીશું તો જ આપણો આમચૂર પાવડર વ્હાઈટ બનશે. આવી જ રીતના આપણે બધી કેરી સૂકવી દેવાની છે તડકામાં. એક દિવસમાં આ કેરી સુકાઈ જશે. કેરીની કાતરી જે બનાવેલી હતી તે એક દિવસમાં સુકાઈ ગઈ છે. હવે આપણે આને ક્રશ કરીને પાવડર તૈયાર કરી લઈશું. કેરીની જે આપણે કતરણ તૈયાર કરી હતી એમાંથી આમચૂર પાવડર આપણે તૈયાર કરી લીધો છે. હવે આને ચાળણીમાં ચાળી લઈશું. આમચૂર પાવડર ચાટ મસાલામાં, ચવાણામાં, પાણીપુરીમાં આપણે ગમે ત્યાં એનો ઉપયોગ કરવો હોય તો આપણે કરી શકીએ. આવી રીતના આમચૂર પાવડર જે છે તેને ચાળી લેવાનો છે. રાજાપુરી અને કાચી એકદમ કડક કેરી લેવીશું તો આપણો જે આમચૂર પાવડર છે એકદમ વ્હાઈટ બનશે. કેરીની જે કતરણ છે તેને ખાસ આપણે તડકામાં જ સૂકવવાની છે. એક જ દિવસમાં તે સુકાઈ જશે. આ આપણો આમચૂર પાવડર જે છે તે તૈયાર થઈ ગયો છે.